નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ડુંગળીની બજાર આગામી દિવસોમાં કેવી રહી શકે છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આ વખતે ડુંગળીના ખેડૂતો માટે ચોક્કસપણે થોડો ફાયદાકારક સમય રહ્યો છે, કારણ કે પહેલા ડુંગળીની બજાર છે તે આઠસો, નવસો, હજાર રૂપિયા સુધીના ભાવે વેપાર થતા પણ આ વખતે જોવા મળ્યા છે. પરંતુ ત્યારબાદ એકંદરે ડુંગળીની આવકમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો, જેમાં ગોંડલ યાર્ડ, રાજકોટ યાર્ડ સહિતના જે વિવિધ યાર્ડો છે તેમાં બમ્પર આવક થઈ અને એક સમય એવો આવ્યો કે ડુંગળીની આવક બંધ કરવી પડી હતી, તે પ્રકારની આવકો જોવા મળી હતી. એટલે જોરદાર આવકો વચ્ચે ડુંગળીની બજાર છે તેમાં જોરદાર કડાકો બોલી ગયો હતો આ સમયગાળા દરમિયાન, અને ડુંગળીના ભાવ ફરીથી ઘટી અને બસોથી ત્રણસો રૂપિયાની સપાટી નજીક આવી ગયા હતા. પરંતુ ત્યારબાદ ડુંગળીની સ્થિતિમાં ફરીથી, મતલબ કે જે આવક છે તેમાં ઘટાડો થયો અને આના પરિણામે બજારમાં ફરીથી થોડો વેગ પકડી અને હાલ ડુંગળીની બજાર છે તે સારી ક્વોલિટીમાં ચારસો અથવા તો ચારસોની ઉપરના ભાવે હજી પણ વેપાર થતા નજર પડી રહ્યા છે. ઓવરઓલ જોવા જઈએ તો બસોથી લઈને ચારસો, સાડા ચારસો સુધીના ભાવે વેપાર જોવા મળી રહ્યા છે સારી ક્વોલિટીની ડુંગળીમાં. તો મિત્રો, ખાસ કરીને આગામી સમયમાં ડુંગળીનું વલણ શું જોવા મળી શકે છે તે વિશે વાત કરીએ તો મિત્રો, શિયાળુ ડુંગળી જે વાવેતર થયા હતા તે ક્રમશઃ ધીમે ધીમે આવક થવા લાગી છે અને આગામી દિવસોમાં જે સમગ્ર બજાર છે તેનો મુખ્ય આધાર જે ડુંગળીની આવકો કેટલી રહેશે તેના પર રહેશે. એટલે હાલની સ્થિતિ પ્રમાણે ડુંગળીના ભાવમાં જો આવક અત્યારની જે સ્થિતિ છે તે પ્રમાણે જોવા મળશે તો ડુંગળીના ભાવમાં હજી ખાસ કોઈ મોટો ઘટાડો થવાની સંભાવના નથી. ચારસો, સાડા ચારસો નજીકનું લેવલ જળવાઈ રહે તે પ્રકારની સંભાવનાઓ દેખાઈ રહી છે. પરંતુ જો એકંદરે ડુંગળીની આવક ઠામુકી ફરીથી વધશે તો આ સંજોગોમાં ડુંગળીની બજારમાં ફરીથી સોથી એકસો પચાસ રૂપિયા સુધીનો ઘટાડો પણ જોવા મળી શકે છે, જો આવક એકધારી વધે તોની વાત છે. બાકી અત્યારે જે લેવલ જળવાયેલું છે તે પણ હજી જળવાયેલું રહેશે તે પ્રકારની સંભાવના છે. અને સરકાર જે વીસ ટકા નિકાસ ડ્યુટી લગાવેલી છે, જો આ નિકાસ ડ્યુટી છે તેમાંથી રાહત આપવામાં આવે તો ચોક્કસપણે ખેડૂતોને ફાયદો મળી શકે છે અને ડુંગળીના ભાવમાં પણ ફરીથી ઉછાળો આવે તે પ્રકારની સંભાવના જો આ નિકાસ ડ્યુટી હટે તો ચોક્કસપણે ગણી શકાય. એટલે આગામી દિવસોમાં જો આ બધા વિવિધ નિર્ણયો અને જે વિવિધ પરિબળો છે તેના પર ડુંગળીની બજારનો મુખ્ય આધાર રહેલો છે અને આગામી દિવસોમાં ડુંગળીની આવક છે અને સામે વેપારો કેટલા થાય તે પ્રકારે આગામી દિવસોમાં ડુંગળીની બજારની સ્થિતિ રહેશે. એટલે જો નિકાસ ડ્યુટી હટાવવામાં આવે તો ચોક્કસપણે ખેડૂતોને આનો લાભ મળી શકે છે અને આવકો છે તે અત્યારે છે તે પ્રકારની સ્ટેબલ આવક રહે તો ચોક્કસપણે અત્યારની બજાર છે તે બજાર રહેવાની સંભાવના છે. આનાથી બજારમાં હજી મોટા ઉછાળાની સંભાવના જણાતી નથી. આભાર.